પટેલ નવરાત્રી મહોત્સવ નો રંગારંગ પ્રારંભ વિસનગરની સાકરજન પટેલ યુનિવર્સિટી ખાતે નવરાત્રી મહોત્સવ થનગનાટ બે હજાર નો શ્રદ્ધા ભક્તિ અને ઉલ્લાસ થી ભરપૂર પ્રારંભ થયો પચીસ અને છવ્વીસ સપ્ટેમ્બરના રોજ યોજાયેલા આ ગરબા મહોત્સવે સમગ્ર મહેસાણા જિલ્લામાં ખાસ આકર્ષણ જમાવ્યું પ્રથમ દિવસે દસ હજારથી વધુ વિદ્યાર્થીઓ ખેલૈયાઓ અને યુનિવર્સિટી પરિવારે પરંપરાગત વેશભૂષામાં ઉપસ્થિત રહી માતાજીની મહાઆરતીમાં ભાગ લીધો પ્રખ્યાત ગુજરાતી લોકગાયક મિરાંડે શાહ અને તેમની ટીમે પોતાના મધુર સ્વરથી ખેલૈયાઓને ગરબાના તાલે ઝુમવા મજબૂરી કર્યા. પારંપરિક પોશાકમાં સજ્જી ખેલૈયાઓએ ગુજરાતી ગરબાને મનમોહક બનાવ્યા. જ્યારે વિદેશથી આવેલા વિદ્યાર્થીઓએ પણ ઢોલના તાલે ગરબાની રમઝટ બોલાવી. આ કાર્યક્રમમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, રાજ્યસભા સાંસદ મયંક નાયક, ધારાસભ્ય મુકેશ પટેલ, વિસનગર નગરપાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, જિલ્લા ભાજપ અધ્યક્ષ ગિરીશ રાજગોર અને યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશ પટેલે હાજરી આપી. તેમણે માતાજીની આરતી અને પૂજન કરી મહોત્સવનો શુભારંભ કરાવ્યો જેનાથી ખેલૈયાઓનો ઉત્સાહ બમણો થયો યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ પ્રકાશભાઈ પટેલે જણાવ્યું અમે શિક્ષણની સાથે ભારતીય સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરીએ છીએ તેમણે ઉપસ્થિત મહેમાનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો થનગનાટ બે હજાર પચ્ચીસ એ ગુજરાતની સંસ્કૃતિ અને યુવા ઉત્સાહનું અદ્ભુત સંગમ રચ્યું જે દરેકના હૃદયના યાદગાર રહેશે ડુરુ ચીફ એમજી લાઇન ન્યૂઝ ચેતન પટેલ મહેસાણા સાકળપચંદ પટેલ યુનિવર્સિટી ની અંદર છેલ્લા દસ વર્ષથી સતત ધનગનાટ નવ નવરાત્રી ગરબા મહોત્સવ નું આયોજન કરવામાં આવે છે આ કાર્યક્રમમાં જગદંબાની આરાધના અને શક્તિનું સ્વરૂપ એવા માતાજીને પ્રાર્થના કરવાનો આ એક પર્વ છે વિદ્યાર્થીઓ અને કર્મચારીઓ અને વિસનગર શહેરના નાગરિકો આ કાર્યક્રમમાં ખૂબ ઉત્સાહ અને આનંદથી ભાગ લેતા હોય છે માતાજીની આરાધના કરી માતાજીની આરતી કરી અને સનાતન ધર્મની સંસ્કૃતિના સંસ્કારનું સિંચન એ અમારી આ નવી યુવા પેઢીની અંદર થાય વિદ્યાર્થીઓ પણ ભારતીય સંસ્કૃતિને સમજે અને એમની સાથે સંગઠિતતા વધે એ લોકો ડિસિપ્લિન બને અને માતાજીની આરાધના કરી અને એમનું ભવિષ્ય ઉજ્જવળ થાય એ માટેનો આ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે લગભગ દસ હજારથી વધારે વિદ્યાર્થીઓ અને મહેમાનો આ કાર્યક્રમની અંદર ગરબાના તાલે ખૂબ રમઝટ બોલાવી રહ્યા છે અને આ કાર્યક્રમની અંદર ગુજરાત રાજ્યના માન્ય કેબિનેટ મંત્રી શ્રી આરોગ્ય અને ઉચ્ચ શિક્ષણ અને અમારા વિસ્તારના લોકલાડીના ધારાસભ્ય માન્ય શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ પણ ઉપસ્થિત રહી અમને ઉત્સાહ અને આનંદનું સંચન કર્યું છે માતાજીની આરતી ઉતારી મા જગદંબાની આરાધના કરી અને તેમણે પણ યુનિવર્સિટીના વિકાસમાં સતત પોતાનું યોગદાન આપ્યું છે આપતા રહ્યા છે અને આપી રહ્યા છે તે બદલ સાકરચંદ પટેલ યુનિવર્સિટી ખૂબ આનંદ અને ઉત્સાહથી એમનું સ્વાગત કરે છે સાથે સાથે આપણા રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક શહેરના મહેસાણા તાલુકાના ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ મહેસાણા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ગિરીશભાઈ રાજકોર આઈએમએ ગુજરાતના ચેરમેન શ્રી ડોક્ટર અનિલભાઈ પટેલ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને માતાજીની આરતી ઉતારી અને આ પર્વની અંદર અમારી સાથે સંમલિત થયા છે વિદ્યાર્થીઓના વિકાસ માટે સતત એમનું માર્ગદર્શન અને મદદ અમને મળતી રહી છે તે બધા હું તમામ મહાનુભવનો સાકરચંદ પટેલ યુનિવર્સિટી તરફથી આભાર વ્યક્ત કરું છું આ કાર્યક્રમની અંદર હજારોની સંખ્યામાં વિસનગર શહેર અને તાલુકાના આગેવાનો અને નાગરિકો ઉત્સાહપૂર્વક ગરબાની અંદર મહોત્સવમાં ભાગ લઈ માતાજીની આરતી કરી માતાજીના ગરબાની રમઝટ બોલાવી માતાજીના આરાધનાનું આ પર્વની અંદર અમારી સાથે જોડાયા છે તેનો અમને સૌને આનંદ છે આ યુનિવર્સિટીના અમારા અધિકારીઓ રાત દિવસ મહેનત કરી અને અમારા વિદ્યાર્થીનું ઉજ્જવળ ભવિષ્ય બને ઝાકરજંદ પટેલ યુનિવર્સિટી એ વિશ્વ નામાંકિત યુનિવર્સિટી બને તે માટેના સતત પ્રયત્ન કરી રહ્યા છે તેમનો પણ આ તબક્કે હું ખૂબ આભાર માનું છું મીડિયા મિત્રો અને બીજા શુભેચ્છકોએ પણ અમને આ દરેક કાર્યક્રમની અંદર ઉત્સાહ પાડ્યો છે મદદ કરી રહ્યા છે અને યુનિવર્સિટીની નાનામાં નાની કાર્યક્રમ મેં પણ લોકો સુધી લઈ જઈ અને અમારા યુનિવર્સિટીને જીવંત રાખવાનો જે અમને મદદ કરી રહ્યા છે તેમનો પણ હું દિલથી આ તબક્કે આભાર વ્યક્ત કરું છું જય માતાજી ગોડેલ યુનિવર્સિટી નવરાત્રી મહોત્સવ થનગનાટનું આયોજન છેલ્લા દસ વર્ષથી કરી રહી છે અને આ કાર્યક્રમની અંદર અમે ગુજરાતના નામાંકિત કલાકારોને આમંત્રિત કરીએ છીએ જેથી કરીને ગામડાના વિદ્યાર્થીઓ ગામડાના નાગરિકોને પણ શહેરથી પણ વધારે સારી સવલત અને મોટામાં મોટા કલાકારો સાથે રાસ ગરબા અને ગરબા કરવાનો એક આનંદ આપવાનો આ યુનિવર્સિટી પ્રયત્ન કરી રહી છે અને એનો સદુપયોગ અને એનાથી લોકોની અંદર જે આનંદ અને ઉત્સાહ વધ્યો છે તેની સમગ્ર મહેસાણાના નાગરિકો આ કાર્યક્રમમાં સંબલિત થઈને કરી રહ્યા છે અને અમને અમને મદદ કરી રહ્યા છે છે એનો પણ આનંદ મારું નામ વિશાલ શુક્લ છે હું હોમિયોપેથી કોલેજમાં માં પ્રોફેસર તરીકે ફરજ બજાવું છું સાકરચંદ પટેલ યુનિવર્સિટીમાં દર વર્ષે આવી અવનવી એક્ટિવિટી થાય છે જેમાંનું એક આ આયોજન જે નવરાત્રી મહોત્સવ થાય છે સનગનાટ અને આ વખતે બે હાજર પચીસ માં

અને ખાલી જ્ઞાન નહીં પણ જ્ઞાન સાથે આવી બધી મનોરંજન ની પ્રવૃત્તિ સાથે પણ આપણે આગળ વધી શકાય જે આપણા દેશના વડાપ્રધાને કીધું જ છે કે રમત ગમત અને મનોરંજન સાથે ભણતર એ ખૂબ જ જરૂરી છે માતાજીની ભક્તિ અને શક્તિનો આ પર્વ ગુજરાતીઓને હવે તો દેશભરના લોકો અને વિદેશમાં રહેતા લોકો પણ નવરાત્રીની રાહ જોતા હોય અને આ નવરાત્રિ એટલે સીએમ સાહેબે કહેલું છે કે એક લોંગેસ્ટ ડાન્સ ફેસ્ટિવલ પરંતુ કેવળ ડાન્સ ફેસ્ટિવલ નહીં પરંતુ શક્તિ અને ભક્તિનો આ પર્વ અને ઉત્સાહના વાતાવરણની વચ્ચે આખું ગુજરાત ઉજવી રહ્યું છે વિસનગર અંદર પણ એનું બહુ સારી રીતે આયોજન થતું રહ્યું છે અને થઈ રહ્યું છે આજે એસ કે પટેલ યુનિવર્સિટીની અંદર લગભગ છેલ્લા દસ વર્ષથી બે દિવસ માટે ખૂબ સુંદર આયોજન સારા કલાકારો સાથે અને સુરક્ષિત વાતાવરણ વચ્ચે દીકરીઓ અહીંયા ગરબા રમી શકે એ પ્રકારનું પ્લેટફોર્મ એ વિસનગરમાં મળે છે ઘણી જગ્યાએ થાય છે વિસનગરમાં પણ શેરી ગરબા મોલ્લા ગરબા અને સાથે કે એક હવે યુનિક એક માહોલ મોટા પાર્ટી પ્લોટ અથવા તો મોટી જગ્યાની અંદર શહેરના તમામ લોકો અને આજુબાજુથી ગામડાઓમાંથી પણ આ વાતાવરણને માણવા માટે ખૂબ લોકો આવી રહ્યા છે તમામને સમગ્ર ગુજરાતને આવતા સમયની અંદર માતાજીની જે શક્તિ છે એ આપણી ભક્તિના કારણે આપણને ફરી નવા એક ગુજરાત તરફ ગુજરાત વિકસિત તો છે પણ અતિ વિકસિત બને એવી શુભેચ્છાઓ